હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? તમારા બધાનું સ્વાગત છે મારા નવા એક વિડીયોમાં. તો આજે જો આપણે નાસિકથી જઈએ છીએ ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરવા, જ્યોતિર્લિંગના. તમે આની પહેલાંનો પાર્ટ વન તો જોયો જ હશે, તો હવે આ પાર્ટ ટુમાં હું તમને કરાવીશ જ્યોતિર્લિંગ ત્રંબકેશ્વર મહાદેવના દર્શન. તો આપણે જો જઈએ છીએ, અહીંયાથી જાશું. અને હવે રસ્તામાં જો વેદ સૂઈ ગયો તો તો વેદને ઉઠાડી થોડા તોફાન મસ્તી કર્યા, એટલે એની નીંદર ઉડી જાય અને આપણે સારું એવું ફરી શકીએ ત્રંબકેશ્વર મહાદેવને. તો અહીંયા જો આપણે ગાડી પાર્ક કરી દીધી છે, નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જાશું ત્રંબકેશ્વર મહાદેવની બજારમાં અને પછી જાશું આપણે ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો તમે ચાલો મારી સાથે, દર્શન કરાવું તમને પણ ત્રંબકેશ્વર મહાદેવના. આપણે ત્યાં બજારમાં જો પહોંચી ગયા છીએ ત્રંબકેશ્વર મહાદેવની બજારમાં. જો આપણે બજારમાંથી ચાલીને જઈએ છીએ, ત્યાં કંઈક બજારમાં આવી બધી વસ્તુઓ મળતી હતી. આપણે જોઈ, આપણે ગમી, એ થોડું ઘણું શોપિંગ કર્યું અને પછી આપણે આગળ થોડો ચા પાણી નાસ્તા જેવું કર્યું અને પછી ત્યાંથી આપણે આગળ મંદિર પાસે પહોંચી ગયા. તો મંદિર પાસે પહોંચી થોડા ફોટા બોટા પડાવી પછી ગયા અંદર મંદિરની. મંદિરની અંદર જો અમે બધા એક સરખો જ ચાંદલો કરાવ્યો છે અને પછી ચાંદલો કરાવીને હર હર મહાદેવના નાદ સાથે આપણે મંદિરમાં એન્ટ્રી લઈ લીધી છે. આપણે એમ હતું કે જલ્દી જલ્દી દોડી દોડીને જઈએ તો આપણે ફટાફટ દર્શન થઈ જાય, પણ ના, તો દર્શનમાં બહુ જ બધી ભીડ હતી. અને જો અમે લોકો બધા એક સરખા હર હર મહાદેવનો નાદ સાથે ચાંદલા કરાવ્યા છે અને અમે જઈએ છીએ. તો વેદ બોરિંગ ન થાય એટલે વેદ માટે અહીંયા થોડા બધા માણસો હતા, એ લોકો બધા એની સાથે તોફાન મસ્તી કરતા હતા. તો વેદ એની સાથે વાતોચીતો કરતો હતો, એટલે એનો ટાઈમ પાસ થઈ ગયો. અને અમારે પછી તો જો ચાલતા ચાલતા પહોંચી ગયા અમે ત્રંબકેશ્વર મહાદેવના મંદિરની નજીક. કેટલી કલાક અમે લાઈનમાં ઊભા પછી અમને ભગવાનના દર્શન થયા. તમે પણ જ્યોતિર્લિંગ છે ત્રંબકેશ્વર મહાદેવની, તો તમે પણ જ્યોતિર્લિંગના દર્શન કરો. અમારે પણ એવા મસ્ત પૂજાના દર્શન થઈ ગયા છે. તો જો હર હર મહાદેવ. અહીંયા લાઈનમાં તો ત્રણ ચાર કલાક ક્યાં વહી ગઈ કંઈ ખબર જ ન પડી. આમ એટલો જલ્દી ટાઈમ થઈ ગયો અને અમે સીધે સીધા જો ભગવાનના દર્શન સુધી પહોંચી ગયા, ગર્ભગૃહ સુધી અંદર પહોંચી ગયા. જો ત્યાં આવું હતું, આવો મસ્ત ઝુમર હતું અને બહુ જ ભીડ હતી, તો પણ આપણે દર્શન એકદમ મસ્ત થઈ ગયા. અને અહીંયા પહોંચતા પહોંચતા તમે જોઈ શકો છો રાતના અગિયાર વાગી ગયા હતા અને અગિયાર વાગે આપણને છેલ્લા લાસ્ટ દર્શન થયા છે, પણ દર્શન એકદમ મસ્ત થઈ ગયા. ત્યાં બહુ જ ભીડ હતી અને પછી અમે જો દર્શન કરી અને ત્યાંથી અમે રાતના બારે નીકળ્યા. તો જો બારે નીકળ્યા તો પણ અમારા પછી પણ એટલા પબ્લિક હતી કે દર્શન કરવામાં બહુ જ ભીડ હતી.
તો ફાઇનલી આપણે ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને આ છે મહાદેવનું ત્રંબકેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગનું મંદિર છે. પણ અત્યારના રાતના બાર વાગી ગયા છે એટલે ઓલમોસ્ટ બધું બંધ થઈ ગયું છે. મારા લાસ્ટ દર્શન હતા અને હું લાઈનમાં લગભગ ચાર પાંચ કલાકથી ઊભી હતી, પછી મારા દર્શનનો વારો આવ્યો છે. તો મસ્ત મજાના દર્શન થઈ ગયા. Thank you. Har Har Mahadev.
Bye bye bye.
Bye bye.
સ્ટ્રોબેરીનું ફાર્મ છે. અમે અત્યારના અહીંયા સ્ટ્રોબેરીના ફાર્મમાં આવ્યા છીએ. આમ મસ્ત મસ્ત મજાની જો તમે સ્ટ્રોબેરી ખાવાની એટલી મજા આવે. અને એ ફાર્મ છે ને, એનું ફાર્મ છે, એ લોકો સ્ટ્રોબેરી છે ને અમને આપે છે અને સાથે રોપ પણ અમને.
સ્ટ્રોબેરીના ફાર્મની બાજુમાં તળાવ હતું, પણ ત્યાં બોટિંગ થાય છે, પણ અત્યારે ત્યાં ચાલુ નહોતું એટલે અમે ન કરી શક્યા.
હાય એ મંકી, હાય, ઇધર ઇધર.
એનો ગાલ પચોડી થયું હે?
ના, એવું કાંઈક
એ પાછળ જો નાનું નાનું વાંદરું છે.
ગાંઠ થઈ લાગે એને દાંત મોઢે છે.
જો મેં બીજો મંકી આવ્યું જો.
ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરી અમે રાજકોટ તરફ પાછા ફરીએ છીએ. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો, દોસ્તો સાથે શેર કરો. હર હર મહાદેવ.